તો નમસ્કાર મિત્રો, આ વિડીયોને જોતા તમને એવું લાગશે કે આ કોઈ જમ્મુ કાશ્મીરનો વિડીયો છે કે જેમાં બરફ પડી રહ્યો છે, પરંતુ મિત્રો, આ કોઈ જમ્મુ કાશ્મીરનો વિડીયો નથી. આ તો આપણા ગુજરાતના બોટાદ જિલ્લાના કોઈ એક ગામનો વિડીયો છે કે જ્યાં તમને ખબર જ હશે કે ગઈકાલે આપણા ગુજરાતમાં કમોસમી વરસાદ પડ્યો હતો, જેના લીધે અનેક ગામોમાં કરા પણ પડ્યા છે. અને તમે જોઈ લો આ વિડીયોમાં કે કેટલા મોટા કરા પડી રહ્યા છે. મિત્રો, ગઈકાલે આવેલા માવઠાએ સમગ્ર ગુજરાતમાં અનેક જગ્યાએ નુકસાન કર્યું છે. કોઈ જગ્યાએ રોડ ઉપર આવેલા ગેટ પડી જાય છે, તો કોઈ જગ્યાએ લગ્નનો મંડપ પણ ઉડી જાય છે અને ઘણી જગ્યાએ પતરાઓ ઉડવાના પણ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. પણ ભાઈઓ, આ બધા નુકસાન કરતાં આપણા ખેડૂત ભાઈઓને ઘણું બધું નુકસાન થયું છે, કારણ કે આ માવઠાના લીધે ઘણા બધા ખેડૂતોનો પાક બગડી ગયો છે. પણ આ તો હતી ગઈકાલના માવઠાની વાત, પણ હજુ તો હવામાન વિભાગ દ્વારા આગામી 2 દિવસ માટે પણ જોરદાર વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તો હવે ભાઈઓ, તમારા વિસ્તારમાં કેવો વરસાદ પડ્યો તે કોમેન્ટ કરીને જરૂરથી કહેજો.